સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ ગુજરાતના પ્રવાસે આવવાના છે. અમિત શાહ અને રાજનાથસિંહ ગુજરાત આવવાના છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આવતીકાલે ભુજ એરબેઝની મુલાકાત લેશે. આજે રાજનાથસિંહ જમ્મુ કાશ્મીર પહોંચ્યા છે, ત્યાં જવાનોનો જુસ્સો તેમણે વધાર્યો હતો. જ્યારે અમિત શાહ 17 તારીખે અને 18 મીના રોજ ગુજરાત પ્રવાસે આવવાના છે. કેન્દ્રીય ગૃહમંત્રી 2000 કરોડના વિકાસ કાર્યોનું ઉદ્ઘાટન કરવાના છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ ગુજરાત પ્રવાસે આવવાના છે. રાજનાથસિંહ આજે જમ્મુ કાશ્મીરના પ્રવાસે છે અને હવે આવતીકાલે તેઓ ભુજ એરબેઝની મુલાકાત લેવાના છે અને ત્યાં જવાનો સાથે તેઓ મળવાના છે, ત્યાં એમની સાથે પણ વાતચીત કરશે. આજે જમ્મુ કાશ્મીર પહોંચી તેમણે જવાનોનો જુસ્સો વધાર્યો હતો. આ સાથે તેમણે સંબોધન પણ કર્યું હતું. અમિત શાહ 17 તારીખે અને 18 તારીખે ગુજરાતના પ્રવાસે આવવાના છે, જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી 2000 કરોડના વિકાસ કાર્યોનું ઉદ્ઘાટન કરવાના છે.